નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 31 માર્ચ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી કેટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટની આપણે જો વાત કરીએ તો રોજ આપણે 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ 5 પ્રશ્નો ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીએ ભારતમાં સાયબર સુરક્ષા શિક્ષણ અને તાલીમને આગળ વધારવા માટે કોની સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ આવશે વિઝા. કોની સાથે? વિઝા સાથે. તો ભારત સરકારના ગૃહ મંત્રાલય હેઠળની રાષ્ટ્રીય મહત્વની સંસ્થા છે, નામ છે જેનું રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી. એણે ભારતમાં સાયબર સુરક્ષા શિક્ષણ અને તાલીમને આગળ વધારવા માટે ડિજિટલ ચૂકવણીઓમાં વૈશ્વિક અગ્રણી વિઝા સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ સીમાચિહ્ન રૂપ ભાગીદારીમાં વિદ્યાર્થીઓ, વ્યવસાયિકો, સાયબર સુરક્ષા નેતાઓ અને કાયદા અમલીકરણ એજન્સીઓને ડિજિટલ છેતરપિંડી, ઉભરતા સાયબર જોખમોનો સામનો કરવા માટે મહત્વપૂર્ણ કુશળતાથી સજ્જ કરવામાં આવશે.
આરઆરયુના ગાંધીનગરના કેમ્પસમાં આરઆરયુના જે વાઇસ ચાન્સેલર છે પ્રોફેસર અને ડૉક્ટર બિમલ એન પટેલ અને વિઝા ભારત અને દક્ષિણ એશિયા માટે ગ્રુપ કન્ટ્રી મેનેજર છે શ્રી સંદીપ ઘોષ, એમની હાજરીમાં આ એમઓયુ પર ઔપચારિક હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સહયોગ ડિજિટલ ચૂકવણી સુરક્ષામાં વિઝાની વૈશ્વિક કુશળતા અને સુરક્ષા અભ્યાસમાં આરઆરયુ એની જે શૈક્ષણિક અને સંશોધન શ્રેષ્ઠતા છે એના ઉપયોગ એક માળખાગત અસરકારક તાલીમ પહેલ બનાવવા માટે કરે છે, જે ભારતની ડિજિટલ સ્થિતિસ્થાપકતાને વધારશે. આ ભાગીદારી રાષ્ટ્રીય સુરક્ષા પ્રત્યે આરઆરયુના સમર્પણ અને સુરક્ષા અભ્યાસ, કાયદા અમલીકરણ, સાયબર સુરક્ષામાં શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રોત્સાહન આપવાની તેની પ્રતિબદ્ધતા છે એના પર ભાર મૂકે છે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, તમને ખ્યાલ હોય તો પહેલાં તેને રક્ષા શક્તિ યુનિવર્સિટી કહેતા હતા. શું કહેતા હતા? રક્ષા શક્તિ. મને કહો, રક્ષા શક્તિ યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષે થઈ? 2020માં એનું નામ બદલીને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી કરવામાં આવ્યું. એઝ એ રક્ષા શક્તિ તરીકે ક્યારે એની સ્થાપના થઈ તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. દર વર્ષે આંતરરાષ્ટ્રીય ટ્રાન્સજેન્ડર ડે ઓફ વિઝિબિલિટી ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે 31મી માર્ચ. તો આંતરરાષ્ટ્રીય ટ્રાન્સજેન્ડર ડે ઓફ વિઝિબિલિટી દર વર્ષે 31મી માર્ચ વિશ્વભરમાં જે ટ્રાન્સજેન્ડર લોકો છે એમના દ્વારા સામનો કરવામાં આવતા ભેદભાવ અંગે જાગૃતિ લાવવા માટે થાય છે, જ્યારે તે સમાજમાં તેમના યોગદાનની પણ ઉજવણી કરે છે. આ દિવસ ટ્રાન્સજેન્ડર લોકોની ઉજવણી કરવા, વિશ્વભરમાં ટ્રાન્સજેન્ડર લોકો દ્વારા સામનો કરવામાં આવતા ભેદભાવ અંગે જાગૃતિ લાવવા તેમજ સમાજમાં તેમનું જે યોગદાન છે એની ઉજવણી કરવા માટે સમર્પિત છે. આ દિવસની સ્થાપના યુએસ સ્થિત ટ્રાન્સજેન્ડર કાર્યકર્તા રસેલ ક્રેન્ડલ દ્વારા 2009માં કરવામાં આવી હતી. એટલે સૌપ્રથમ International Transgender Day of Visibility 31 March 2009માં ઉજવવામાં આવ્યો હતો. શું તમને ખબર છે કે એક એવો દેશ છે જે દેશના પ્રેસિડેન્ટે રિસન્ટલી જેવું કહ્યું કે ટ્રાન્સજેન્ડરો છે એ લોકોને મહિલાઓની રમતમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં, ટ્રાન્સજેન્ડરોને એની જે સેના છે, મિલિટરી છે, એમાં પણ જોડાવામાં દેવામાં આવશે નહીં? તમારે જણાવવાનું છે કયા દેશની વાત કરી રહ્યો છું, કમેન્ટમાં લખો. ભારત ચીન એલએસી અને કૈલાશ માનસરોવર યાત્રા પર બેઇજિંગની અંદર બેઠક યોજાઈ ગઈ. તો 25મી માર્ચના રોજ ભારત ચીન સરહદી વિસ્તારોમાં જે લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ છે એના પર પરિસ્થિતિની વ્યાપક સમીક્ષા કરી હતી. બંને પક્ષોએ સરહદ પાર સહયોગ વહેલી તકે ફરી શરૂ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આમાં સરહદ પારની નદીઓ, કૈલાસ માનસરોવર યાત્રા પર સહયોગનો પણ સમાવેશ થાય છે.
ભારત ચીન સરહદી બાબતો પર સલાહ અને સંકલન માટે કાર્યકારી પદ્ધતિની 33મી બેઠક દરમિયાન આ ચર્ચા થઈ. આ બેઠક બેઇજિંગમાં યોજાઈ હતી. ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ વિદેશ મંત્રાલયમાં સંયુક્ત સચિવ પૂર્વ એશિયા ગૌરાંગલાલ દાસે કર્યું હતું. અને ચીનની વાત કરીએ તો તેનું નેતૃત્વ એના જે વિદેશ મંત્રાલયના સીમા અને સમુદ્રી બાબતોના વિભાગના મહાનિર્દેશક છે, જેમનું નામ છે હાંગ લિયાંગ, એમણે કર્યું હતું. ચીનની વાત કરીએ, કેપિટલ બેઇજિંગ છે, કરન્સી એની રેનમિનબી છે, પ્રેસિડેન્ટ શી જિનપિંગ. તમને ખ્યાલ હોય તો રિસન્ટલી આપણે ઘણી બધી બાબતો ભણ્યા છે કે ચીન છે એણે એક એવું લેસર સાથેનું ડ્રોન બનાવ્યું છે, લેસર બીમ સાથેનું ડ્રોન, જેનાથી લોખંડને ઓગાળી શકાય. ફ્લાઇંગ રોબોટ મોકલવાનો છે ચંદ્ર પર. પાકિસ્તાનના અવકાશયાત્રીને પોતાના જે સ્પેસ સ્ટેશન છે એના પર લઈ જશે. અને તમને ખબર હોય તો વિશ્વની ફાસ્ટેસ્ટ બુલેટ ટ્રેન બનાવી, જેનું નામ તમારે કહેવાનું છે. જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને અહીંયા પીડીએફ તો મળશે, સાથે તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. ભારત સરકારે મ્યાનમારમાં આવેલા ભૂકંપ માટે માનવતાવાદી સહાય મોકલી અને શું નામ આપવામાં આવ્યું છે? તો યાદ રાખજો, ઓપરેશન બ્રહ્મા. આવનારી પરીક્ષા માટે એક ખૂબ જ અગત્યનો પ્રશ્ન, ઓપરેશન બ્રહ્મા. તો તાજેતરમાં મ્યાનમારમાં 7.7ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. ત્યારબાદ 6.4ની તીવ્રતાના આફ્ટરશોક આવ્યા. આના કારણે ભારે વિનાશ થયો છે. ભૂકંપને કારણે ઘણી ઇમારતો, પુલો, ઐતિહાસિક ઇમારતો બધા ધરાશાયી થઈ ગયા છે. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપનું કેન્દ્ર મંડલે એ શહેરથી 17.2 કિલોમીટર દૂર હતું. ભૂકંપ બાદ મ્યાનમારમાં સાગાઇંગ, મંડલે, રાજધાની છે નેપ્યુડો એ સહિતના 6 પ્રદેશોમાં કટોકટીની સ્થિતિ જાહેર કરવામાં આવી. આ ભૂકંપની અસર એટલી વ્યાપક હતી કે થાઇલેન્ડની રાજધાની બેંકોક સહિત ચીન, તાઇવાન અને ભારતના કેટલાક ભાગમાં પણ ઝાટકા અનુભવાયા. ભારત સરકારે 15 ટન માનવતાવાદી રાહત સામગ્રી પહોંચાડી અને ઓપરેશન બ્રહ્મા નામનું આ કટોકટી મિશન હેઠળ બચાવ ટીમો સાથે હવાઈ અને દરિયાઈ માર્ગે વધુ પુરવઠો મોકલ્યો છે. પડોશી દેશને મદદ કરવાના નવી દિલ્હીના મજબૂત સંકલ્પના પ્રતિબિંબમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મ્યાનમારના સિનિયર જનરલ છે મિંગ આંગ હેંગ, એમની સાથે વાત કરીને કહ્યું કે ભારત તે દેશના લોકો સાથે એકતામાં ઊભું છે. મ્યાનમારની વાત કરીએ, કેપિટલ નેફ્યુડિયો છે. તમારે કરન્સી કહેવાની છે, કરન્સી કઈ છે? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. બરાબર છે.
તાજેતરમાં કયા શહેરમાં early warning to early action પરિષદનું આયોજન થયું? તો ભુજમાં થયું. કઈ જગ્યાએ? ભુજમાં. તો રિલાયન્સ ફાઉન્ડેશન અને યુનાઇટેડ નેશન્સ ઇન્ડિયા, આ બંનેના સંયુક્ત ઉપક્રમે ભુજની અંદર એક પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિઝાસ્ટર રિસ્ક મેનેજમેન્ટ સિસ્ટમમાં ભવિષ્યલક્ષી તૈયારીઓ માટે સાહસિક તેમજ પરિવર્તનકારી પગલાંની માંગ કરાઈ હતી. આ ભાગીદારીના ભાગરૂપે શ્રેણીબદ્ધ પરિષદોનું આયોજન કરવામાં આવ્યું, જેથી early warning system, early action એને વિસ્તારવાની સાથે અનેકવિધ હોનારતો માટે સ્થાનિકૃત અને ક્ષેત્ર આધારિત અભિગમ દાખવતા ચેતવણીને જીવન બચાવનારા અસરકારક પગલાઓને તબદીલ કરી શકાય. આ શ્રેણીમાંની બીજી પરિષદ છે ભુજમાં સ્મૃતિવન ભૂકંપ મ્યુઝિયમ ખાતે આયોજન થયું. અગાઉની પરિષદ નવેમ્બર 2024માં ઓડિશાના ભુવનેશ્વરમાં યોજાઈ. તમારા માટે પ્રશ્ન, ઓડિશાના ભુવનેશ્વરમાં 2025માં પ્રવાસી ભારતીય દિવસ મનાવવામાં આવ્યો, કેટલામાં નંબરનો? તેમાં આજીવિકા તેમજ જાતિ પર ધ્યાન કેન્દ્રિત કરતા સરકારી પ્રત્યુત્તર પર ભાર મૂક્યો હતો. Early warning and early action, a multi hazard multi stakeholders approach, experiences, learning and sharing નામની આ ઇવેન્ટમાં ભારતની અંદર ડિઝાસ્ટર રિસ્ક મેનેજમેન્ટનું સ્તર ઊંચું લાવવા જ્ઞાનની વહેંચણી અને અગત્યની ચર્ચા યોજાઈ હતી. બરાબર છે. આગળ વધીએ. મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો. હવે કેન્દ્રીય મંત્રીમંડળે કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું 2% વધારવાની મંજૂરી આપી છે, જેમાં વૃદ્ધિ સાથે જ કેન્દ્રીય કર્મચારીઓ, પેન્શનર્સ માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત 53%થી વધીને 55% થશે. અગાઉ જુલાઈ 2024માં ભથ્થું 3% વધારવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થું 1 જાન્યુઆરી જે 2025થી અમલી થશે અને મોંઘવારી ભથ્થામાં વધારાથી કેન્દ્ર સ્તરના કરોડો કર્મચારીઓ અને પેન્શનર્સને લાભ મળશે. જો બેઝિક પગાર 50,000 રૂપિયા હોય તો એના પર હાલ 26,500 મોંઘવારી ભથ્થું મળતું હતું. હવે મોંઘવારી ભથ્થું 55% અર્થાત 27,500 મળશે. અર્થાત સરકારી કર્મચારીઓના પગારમાં 1,000નો વધારો થશે. બેઝિક પગાર 70,000 પર મોંઘવારી ભથ્થું 1,400 વધશે, જ્યારે 1 લાખના બેઝિક પગાર પર દર મહિને 2,000નો વધારો થશે. સરકાર વર્ષમાં બે વાર ડીએમાં વધારો કરે છે, ડીએનએસ એલાઉન્સીસ. જાન્યુઆરી અને ડિસેમ્બરમાં All India Consumer Price Index reading અનુસાર ગણવામાં આવે છે. તમને જો ખ્યાલ હોય તો આપણે એ પણ ભણ્યા હતા થોડા સમય પહેલાં કે કેન્દ્ર સરકારે સાંસદો છે એમના પગાર છે એમાં પણ વધારો કર્યો છે, એની જાહેરાત કરી હતી. તમારે મને જણાવવાનું છે કેટલા ટકા વધારાની જાહેરાત કરી હતી, ટકામાં તમારે કહેવાનું છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, બાકી હોય તોની વાત છે. તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો, બાકી હોય તોની વાત છે. ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, એક જ વાર સબસ્ક્રાઇબ કરવાની છે, જો ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા શહેરમાં 3 દિવસીય રાષ્ટ્રીય વૈજ્ઞાનિક પરિષદ અને વિજ્ઞાન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું? જવાબ આવશે ઉજ્જૈન. કઈ જગ્યાએ? ઉજ્જૈન. તો ઉજ્જૈનની કાલિદાસ એકેડમી ખાતે મહારાજા વિક્રમાદિત્ય શોધપીઠ વિક્રમોત્સવ 2025 હેઠળ 3 દિવસીય રાષ્ટ્રીય વૈજ્ઞાનિક પરિષદ અને વિજ્ઞાન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જે સમ્રાટ વિક્રમાદિત્ય અને તેમનો યુગ, ભારતનો ઉદય, પુનર્જીવન અને ભારતીય જ્ઞાન પર કેન્દ્રિત છે. કાર્યક્રમનું આયોજન 27થી 29 માર્ચ દરમિયાન કરવામાં આવ્યું હતું. એને 3 ભાગમાં વહેંચવામાં આવ્યો. પહેલો ભાગ રાષ્ટ્રીય વૈજ્ઞાનિક પરિષદ, બીજો 40મો મધ્યપ્રદેશ યુવા વૈજ્ઞાનિક પરિષદ અને ત્રીજો વિજ્ઞાન મહોત્સવ. રાષ્ટ્રીય વૈજ્ઞાનિક પરિષદનો વિષય શું હતો? વિજ્ઞાન, ટેકનોલોજી અને નવીનતા સાથે વિકાસ. દેશભરમાંથી 100થી વધુ ટોચના વૈજ્ઞાનિકો એમાં ભાગ લીધો હતો અને આ પરિષદમાં વૈજ્ઞાનિકો અવકાશ ટેકનોલોજી, ખગોળશાસ્ત્ર, જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમ અને રિમોટ સેન્સિંગ એપ્લિકેશન, કૃષિ, ગ્રામીણ ટેકનોલોજી, સ્ટાર્ટઅપ, નવીનતા, કૌશલ્ય વિકાસ, ભારતીય જ્ઞાન વિજ્ઞાન પરંપરા, આધુનિક ટેકનોલોજી જેવા વિષયો પર વિવિધ સત્રોમાં આધુનિક વિજ્ઞાન, ભારત, ભારતીય પ્રાચીન વિજ્ઞાન પરંપરાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ઉજ્જૈનની વાત કરીએ એટલે તમને શું યાદ આવે ખબર છે ને? કે વૈદિક ઘડિયાળ, વૈદિક ઘડિયાળ છે, બરાબર છે, એ અહીંયા લગાવવામાં આવી છે, બનાવવામાં આવી છે. શું તમને ખબર છે ઉજ્જૈનનું જૂનું નામ શું છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. કુંભનો મેળો 4 જગ્યાએ યોજાય, બરાબર છે, હરિદ્વાર, પ્રયાગરાજ, નાસિક અને ઉજ્જૈન. જેમાં આ વર્ષે પ્રયાગરાજમાં હતો, જે મહાકુંભ હતો. દર 12 વર્ષે કુંભનો મેળો યોજાય, પરંતુ 144 વર્ષે મહાકુંભ યોજાય છે. ઓકે. ભારતે પોતાનું પ્રથમ સ્વદેશી એમઆરઆઈ મિશન વિકસાવ્યું. તો એમઆરઆઈ મશીન છે, મશીન વિકસાવ્યું છે. ઓક્ટોબર સુધીમાં પરીક્ષણ માટે એમ્સ દિલ્હી ખાતે સ્થાપિત કરવામાં આવશે. મને કહો, એમઆરઆઈનું ફૂલ ફોર્મ શું થાય? હવે આનો ઉદ્દેશ એ જ છે કે સારવાર ખર્ચ અને આયાતી તબીબી સાધનો પરની નિર્ભરતા ઘટાડવાનો. એટલે આપણે જે ખર્ચ થતો હોય છે અને જે પણ બહારના દેશોમાંથી આયાત કરીએ છીએ એની નિર્ભરતા ઘટાડવાનો છે. હાલમાં તમે જોશો ને તો 80થી 85% સાધનો આપણે બહારથી આયાત કરીએ છીએ. સ્વદેશી એમઆરઆઈ મશીન ભારતીય તબીબી ટેકનોલોજીમાં વધુ આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે. રિસન્ટલી આપણે ભણ્યા.
અમેરિકાએ વિદેશથી આયાત થતી કારો પર 25% સુધીનો, શું કહે છે કે, ટેરિફ લગાવી દીધો છે. ભારત સરકારના ઇલેક્ટ્રોનિક્સ વિભાગ હેઠળ મુંબઈમાં એક સ્વાયત્ત સંશોધન અને વિકાસ પ્રયોગશાળા તરીકે સ્થાપિત છે એક પ્રીમિયમ સંસ્થા અને સમીર, જેનું નામ છે Society for Applied Microwave Electronics Engineering and Research, એના વચ્ચે 1.5 ટેસ્લા એમઆરઆઈ સ્કેનર ઇન્સ્ટોલ કરવા માટે એક એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ઓકે, યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કૃષ્ણા નદી અને ચેન્નઈ વચ્ચેનો ભાગ કયા નામથી ઓળખવામાં આવે છે? કોંડાવીડુ ટેકરીઓ. Indian Institute of Forest Management ક્યાં આવેલું છે? ભોપાલ. નીચે પૈકી કયું સરોવર જ્વાળામુખી સરોવરનું દ્રષ્ટાંત છે? લોનાર. સુબનસિરી, કોમેંગ, સંકોરા એ કઈ નદીની સહાયક નદીઓ છે? તો બ્રહ્મપુત્રા. કેમ લખાતું નથી? ભારતમાં મેંગ્રુવ ક્ષેત્ર આવેલા છે, તે વિશ્વના મેંગ્રુવ ક્ષેત્રના કેટલા છે? 7% જેટલો છે. ભારતમાં સૌથી વધારે મેંગ્રુવ જંગલો છે ને વેસ્ટ બંગાળ, સુંદરબન. વિશ્વમાં પૂછે તો ઇન્ડોનેશિયા, બરાબર. રિસન્ટલી તમને ખબર હોય તો વાવેતરમાં મેંગ્રુવ એટલે ચેરના વૃક્ષોમાં ગુજરાત નંબર 1 પર હતું. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે અહિંસા પરમો ધર્મ, આ વિધાન નીચેનામાંથી કોઈ એકમાં જોવા મળે છે? જૈન ધર્મમાં. લદાખમાં હેમિસ પ્રખ્યાત છે, તે શું છે? તો બૌદ્ધ મઠ છે. નીચેનામાંથી કોણે વેદો તરફ પાછા વળો એવો નારો આપ્યો હતો? તો મહર્ષિ દયાનંદ સરસ્વતી, બરાબર છે. ટંકારામાં એમનો જન્મ, મોરબીમાં. એક જ ઈશ્વર નથી, માત્ર ઈશ્વર છે, તેથી કશું જ બિન સાંપ્રદાયિક નથી. અહીં જે કંઈ છે તે ઈશ્વર છે. આ વિધાન કોણે આપ્યું હતું? એ પણ એમણે જ આપ્યું છે, સ્વામી દયાનંદ સરસ્વતી. દિલ્હીના સુલતાનમાં સૌથી વધુ કલાપ્રેમી અને સ્થાપત્ય નિર્માતા કોણ? ફિરોઝ શાહ. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરને ગેટવે ઓફ ટ્રેડ બનાવવા માટે નીતિ આયોગે માસ્ટર પ્લાન તૈયાર કર્યો? તો સુરતને. તાજેતરમાં ભારત શ્રીલંકાને પાછળ છોડીને વિશ્વનો કેટલામો સૌથી મોટો ચા નિકાસકાર દેશ બન્યો? બીજા નંબરનો. પહેલા નંબર પર કેન્યા છે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ એઝ એ રક્ષા શક્તિ યુનિવર્સિટી? 2009માં. 2020માં એનું નામ બદલ્યું અને એને રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. હવે કયો દેશ છે જે ટ્રાન્સજેન્ડરોને મહિલા રમતથી દૂર રાખી, એટલે કે એમાં સામેલ નહીં કરવામાં આવે અને એની મિલિટરીમાંથી પણ બાકાત કરવામાં આવશે? તો એ દેશ છે જેના પ્રેસિડન્ટ છે ડોનાલ્ડ ટ્રમ્પ. રિસન્ટલી એમણે કહ્યું છે, એટલે કે પદ ગ્રહણ કરતા જ ઓર્ડર આપ્યો છે. ચીનની સૌથી ફાસ્ટેસ્ટ ટ્રેન, જે આખા વિશ્વમાં સૌથી ફાસ્ટેસ્ટ છે, CR 450, China railway CR. Myanmar, okay, Myanmar નહીં, મ્યાનમારનું કેપિટલ આપણે આવું કંઈ પ્રશ્ન ના, આવો પ્રશ્ન નહોતો. હા, તમને ખ્યાલ હોય તો પ્રવાસી ભારતીય દિવસ આપણે મનાયો 18મા નંબરનો. કેટલામાં નંબરનો? 18મા નંબરનો. કઈ જગ્યાએ? ભુવનેશ્વરમાં. 9 જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ કહેવાય છે, બરાબર છે. મ્યાનમાર છે એની કરન્સી શું છે? મ્યાનમાર ક્યાટ. છઠ્ઠો પ્રશ્ન, સાંસદોના પગારમાં રિસન્ટલી સરકારે કેટલા ટકા વધારાની જાહેરાત કરી? 24%, એટલે લાખ રૂપિયા તો 1,24,000 થઈ જશે. સાતમો પ્રશ્ન, ઉજ્જૈનનું જૂનું નામ અવંતિકા. અને આઠમો પ્રશ્ન, એમઆરઆઈનું full form magnetic resonance imaging, magnetic resonance imaging. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં આવેલા ડિવોલ્યુશન ઇન્ડેક્સમાં ગુજરાત કયા નંબર પર છે? સેકન્ડ પ્રશ્ન, કયા આઈઆઈટી ખાતે એશિયાના સૌથી મોટા ઇન્ટર કોલેજિયેટ ટેકનિકલ અને ઉદ્યોગ સાહસિક મહોત્સવ, જેનું નામ છે ટેક કૃતિનું ઉદ્ઘાટન થયું છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.